શ્રી કૃષ્ણ. મિત્રતા. મિત્રતા એટલે શું? મિત્રતા એટલે કે બે મિત્રો વચ્ચેનો સંબંધ, એમાં કોઈ પણ આવી શકે છે. જેવું કે આજે જેવું કે ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો. આમ તો જોવા જઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે શિષ્ય અને ભગવાનનો પ્રેમ હતો, પરંતુ ભગવાન અર્જુનને પોતાનો મિત્ર માનતા હતા. અર્જુનનામાં મનુષ્ય જેવા જ ગુણો હતા, પણ તે સર્વોપરી હતો. ભગવાન સાથે પ્રત્યેક સંબંધમાં તે જોડાયેલો હતો અને ભગવાન તેમને પોતાના મિત્ર, ભક્તને પણ તે પોતાનો મિત્ર જ માનવા લાગ્યા. અર્જુન ભગવાન સાથે મિત્ર તરીકેના બધા જ સંબંધો નિભાવતો હતો. બેશક મિત્રતા જગતમાં પ્રસિદ્ધ થઈ ગઈ છે. જગતમાં જોવા જઈએ ને તો મિત્રતાની સર્વોપરી સૌથી ઊંચું સ્થાન આપવામાં આવ્યું છે. જમીન આસમાનનો તફાવત હોવા છતાં પણ મિત્રતામાં ક્યારેય કોઈ ભેદભાવ હોતો નથી. તેવું આ દેવી મિત્રતા હતી કે જે હર કોઈ મનુષ્યને પ્રાપ્ત થઈ શકતું નથી. દરેક વ્યક્તિને ભગવાન સાથે અમુક સંબંધો હોય છે, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન જેવા સંબંધો તો ભાગ્યે જ આપણને મળી શકે છે અને તે સંબંધની ભક્તતા પૂર્ણતા વડે જાગૃત કરી શકાય છે. ભક્તિ એટલા પ્રેમ ભાવથી કરવી કે જે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને પોતાના મિત્ર તરીકેને તેને સ્થાન આપી દીધું. આપણા જીવનમાં વર્તમાનમાં અવસ્થામાં આપણે પણ ભગવાન પરમેશ્વરને માનીએ છીએ, પણ ક્યારેક ક્યારેક આપણે ભૂલી જઈએ છીએ. એટલું જ નહીં, પરંતુ ભગવાન સાથેના આપણા સનાતન ધર્મને પણ આપણે વિસરી જઈએ છીએ અને એકાએક આપણને યાદ આવે ત્યારે આપણે ભગવાનને ખૂબ જ યાદ કરવા લાગીએ છીએ. લાખો કરોડો જીવો હોવા છતાંય ભગવાન દરેક જીવમાં સનાતન રીતે સમાયેલા છે. દરેકને સંબંધ ધરાવે છે અને દરેકના હૃદયમાં ભગવાન શ્રી કૃષ્ણ રહેલા છે. ભક્તિમયથી સેવા કરવાથી ભગવાન શ્રી કૃષ્ણ આપણને જરૂરથી મળે છે. આવી જ રીતે શ્રી કૃષ્ણ અર્જુનની એટલી ભક્તિ કરી કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સર્વોપરી ભક્ત માનવા લાગ્યા. આવી અવસ્થામાં વ્યક્તિની બંધારણા સ્થિરતા અને પૂર્ણતા કહેવાય છે અને અર્જુન ભક્ત હતો અને પરમેશ્વર સાથે સખા જેવો સંબંધ ધરાવતો હતો. અર્જુન કેવી રીતે અને શું કરવું તેની હરેક વાત ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી એ મેળવતો હતો.
કોઈના મનમાં એમ શંકા થતી હશે કે કૃષ્ણ તો અર્જુન કૃષ્ણ અર્જુનને મિત્ર કહેવા માટે જ કહે છે, પરંતુ અર્જુન આ બધું કોઈ ખોટા વખાણ નથી. ખોટા વખાણ કરતા પણ ના, શ્રી ભગવદ્ ગીતામાં આવું શંકાનું વિષય જ ના આવે એવું ભગવાન કૃષ્ણ કહેતા. અને અર્જુનને પણ એટલો ભક્તિભાવ અને એટલો જ વિશ્વાસ હતો કે ભગવાન શ્રી કૃષ્ણ જે કહે તે સાચું જ હશે. તેથી જ નારદ, અસિત, દેવલ તથા વ્યાસ દરેક જેવા ઋષિઓ દ્વારા પણ પુરુષોત્તમ ભગવાન પરમેશ્વર તરીકે ઓળખાતા હતા. તેથી જ કૃષ્ણ કહે છે તેથી જ અર્જુનને કૃષ્ણ કહે છે કે તેઓ જે કંઈ કહે છે તે સત્ય જ કહે છે અને સત્ય સિવાય ક્યારેય કશું કહેતા નથી. માટે હું સ્વીકારું છું કે ભગવાન શ્રી કૃષ્ણ જે કંઈ કહે છે તે સાચું જ હોય છે. તેથી જ મિત્રતા એવી હોવી જોઈએ કે આપણે ક્યારેય પણ ગમે તેવા તકલીફમાં હોઈએ કે ગમે તેવી મુસીબતો હોય તો તેમાં ભગવાન શ્રી કૃષ્ણ જેવા ભગવાન જેવા મિત્ર બની અને આપણી સાથે ઊભા રહે અને આપણા હરેક દુઃખોમાં આપણી સાથે રહે. ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં પણ આપણા મિત્ર આપણી સાથે ઊભા હોવા જોઈએ. બસ આટલી જ આશા રાખીએ કે હરેક તકલીફમાં આપણો મિત્ર આપણી સાથે હોવો જોઈએ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આગળનો ભાગ આપણે બીજા વિડીયોમાં જોઈશું અને સાંભળીશું.